હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં લગન બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જશો. કેમ કે આજ ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને એ નવા બ્લોગમાં એવું છે કે અત્યારે વાગી ગયા છે રાતના 12. તો 12 વાગ્યા એનું કારણ એ જ છે કે આજ છે મારા મુકેશનો બર્થડે. તો બર્થડે છે તો હાલો હવે હું બર્થડે વિશ કરી દઉં ને તમે બધા કોમેન્ટમાં લખી રાખજો કે હેપી બર્થડે. હવે ફરી મળીએ આપણે સવાર.
તો ગુડ મોર્નિંગ ફેમિલી, મસ્ત મજાના ઉઠી ગયા છે. બીજું તો જે બધું કહેવાનું હતું એ નૈનીએ તમને કહી દીધું છે ને આજના ખાસનો શું દિવસ છે એ તમને નૈનીએ કહી દીધું છે. શું છે?
તમારો બર્થડે છે.
આપણો બર્થડે છે તો બધા કમેન્ટ સેક્શનમાં ફટાફટ હેપી બર્થડે લખી નાખો. મને વિશ કરી લો, હું સામેલી કહું, બધા મને birthday happy birthday happy birthday happy birthday કરી નાખો. હાલો તો હવાર હવારના મસ્ત ના ઉઠી ગયા, નાસ્તો બસ આ પીને એટલે હવે જઈએ મંદિરે, બે જણા આટો મારતા ગયા.
હા.
હાલો. અંબાણીનું મકાન, આ છે Mukesh અંબાણીનું મકાન. તો ફેમિલી ફાઇનલી હું કે એક જગ્યાએ પૂગી ગયા. તમને મેં કીધું નતું કે અમે ક્યાં જઈએ છીએ ને ક્યાં આવ્યા છે ને તમને કહે હવે નની. ક્યાં આવ્યા નની?
ડુમેસ.
ક્યાં?
ડુમેસ.
ડુમેસ નહીં, ડુમસ. ભાઈ આપણે શું કહેવાય, ડુમસ આવ્યા રખડવા. તો હાલો બીચ જોઈએ હવે કેવીક છે કેવીક નહીં. નની ને અમારા રોહિતભાઈ ને બધા ગાડી લઈને પૂગી ગયા છે અમે બધા. તો હાલો જોઈએ હવે ડુમસની શેર કરીએ કેવી છે કેવી નહીં જોઈએ. ભાઈ આપણે નનીને હાંડિયા ઉપર બેહાડવાની છે. હાંડિયા
નામ શું છે ખબર છે? પુષ્પા રાજ.
હાંડિયા નામ છે ભાઈ પુષ્પા રાજ. ડુમસ બીચ આવ્યા તો હવે પૂરી ફર્યા પછી ખબર પડે. હા ભાઈ આપણે નનીને લઈને આવી ગયા હતા ડુમસ બીચ. હવે નનીને પૂછી લે કેવી મજા આવી ને કેવી નહીં. કેવી મજા આવી ડુમસ બીચની અંદર તને?
બહુ મજા આવે.
એને બધીમાં મજા જ આવે, નો મજા આવે તો એ હાથ પાડે કે હા મજા જ આવે, કેમ કે એને ખબર છે ના પાડશું તો બીજે કઈ લઈ નહીં જાય. હાલો નનીને હજી કા હું દરિયાકાંઠો જ ફેરવો જ નથી, આગળ લઈ જવાની બાકી છે. તો જોઈએ કેવું ડુમસ બીચ છે. આપણે એકવાર આવ્યા હતા પણ ત્યારે આ બધું બંધ હતું વરસાદની હિસાબે. આજ પાછા આવ્યા, આજ ખુલ્લું છે ને આ પબ્લિક નો કોઈ પાર નથી. પબ્લિક બતાવો તમે ખાલી.
કાંઈ નહીં તો હાલો, તો કાંઈ નહીં, હાલો હવે નનીને લઈને આપણે ડુમસ બીચ આખું ફેરવી નાખીએ, તો પછી નનીને ફેરવી નાખીએ. હાલો.
હું આમ તેમ ફેરવવાની છે કે પછી કઈ ખવડાવવાનું છે?
કેમ એટલે ફરવા આવે ખાવા?
તમને ખબર છે કે ફરવા ઓછે આવે પણ ખાવા વધારે આવે.
પૈસા છે?
તમે તો છે એટલે પૈસા જ હોય ને.
એ મારું શું કાંઈ મારું મોઢું હાલી જાય બધીમાં?
નહીં, તમે પાકેટમાંથી પૈસા હાલી જાય.
ખાઈ ખાઈને જાડી પાડી જેવી થઈ ગઈ. હજી તો તારે કેટલું ખાવું છે?
ખાવું તો પડીએ.
શું ખાવું? હાલ બોલ.
પેલો તો એક ડોડો તો મારો પૈસો છે.
હાલો હાલો, ડોડો ભાઈ, નનીને ડોડો આપણે ખવડાવી દઈએ મસ્ત મજાનો. હાલો સાહેબા, શેઠાણી.
કઈ શેટાડે નથી, ફૂલ તીખો કરજો.
તો
એક જ આખો પણ ફૂલ તીખો.
એક જ આખો પણ ફૂલ તીખો. હા, ફૂલ તીખો કરી નાખો. આ મોઢામાં ધવાડા નીહરી જવા જોઈએ. જો તો ખરી, પણ બેઠી તો જાણે ડુમસ બીચ અહીંયા ગામ આખાને ભાડે દીધું હોય એ રીતે તો બેઠી. ભાડે દીધું અહીંયા કોઈને ડુમસ?
હા,
ડુમસ તારું હોય ને આ બધી પબ્લિક તો શું કે અહીંયા ભાડે આવી હોય એના જેવું છે.
હા, આપણે આવી જાય એટલે આપણું જ ગણાય.
હે શું?
હા,
હાલો ખાઈ લે, પૈસા 40 રૂપિયા દઈ દેજે. છે?
40 રૂપિયા નહીં હોય તો બે
હા જો લાગી પડી ભાઈ. ગમે ત્યાં જાય એને આમ તીખો ને ખાટો ડોડો તો હોવો જ જોઈએ, બાકી એની હાથે સોપડી લે. હવે લાગ્યું હો ડુમસ તારા ઘરનું છે.
ઘરનું જ કહેવાય ને. હું આવી ગઈ એટલે મારા ઘરનું. મહારાણી હોય તો થોડીક હાલતે હાલતે ખાતો હોય, ખુરશી બેહીને ખાતો.
તો તેડી લમ, તેડી લમ.
ના
હા લ્યો તો ભાઈ, આને હું તેડી લઉં. હાલ હાલ તેડી. હા બાપા, આમ તમે આમ આના શરીર સામું છો ને મારા હું તેડા ને તો બાપા આમ કાલ હીરા ગવા જવાનું છે, એ ગહા હે નહીં બધું, આ બધા ટાટિયા વળી જાય એના કરતા હાલો ધીમે ધીમે. આ જાડી કે મારાથી તેડાય એમ છે નહીં. હાલો ભાઈ, તો હવે ડુમસ ને કરી દઈએ બાય બાય ને નીકળી જાય. હવે વીઆર મોલમાં જવાનું છે, સુરતનો મોટામાં મોટો મોલ છે ને, આગળ તમે બન્યા રહો ને અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો, ડુમસનો દારૂ છે હો, ઓક્સફિલ ડુમસનો દારૂ. હાલો, બહુ કડક છે, સડી જાય તો કેમ કર્યું? ભલે સડી જાય, ડ્રાઈવર આપણે રોહિતભાઈ છે, હજી હેક છે.
ને લેવા વાળા એ નની છે.
ભાઈ હું કઈ દારૂ બારૂ પીતો નથી, પાણી છે હો. પછી તમે કહેતા નહીં આ પાણી છે, આ પાણી ઓફિલ ઓક્સફિલ ગેળું પાણી છે, ગેળું ખાંડ વાળું. હાલો હાલો, વીઆર મોલમાં જવાનું છે. ફેમિલી તો હું કઈ ડુમસ હોય કે લંડન હોય કે પછી અમેરિકા હોય, ગમે ના જઈએ, ડુમસ હોય, લંડન હોય, અમેરિકા હોય, નની ખાઈએ અમેરિકન ડોડો ને આપણે ખાઈએ કાચી પાતરી ચૂના વાળો, આ શું પછી તમાકા વાળો માવો આ હોય એટલે આપણે રેડી. આમાં કાંઈ ન હોય. આમાં આ કોણ ખાય? બાયુ. હજે તું તો બાયુ જ છે કા?
આસ મારે ખાવાનું.
આ મરદ માણા આ ન ખાય, મરદ માણા આ ખાય. લાવો તો માવો, હાલે તો લે તો ડોડો ઘડી કહી નાખતો હજર.
જોયું?
તમારે ખાવો ને અમારે ઘઉં.
તો આ તમારે ખાવો ને પૈસા અમારે દેવાય એમ. હે?
હા, એ તો એમ જ હોય ને, લગ્ન તમે કરીને આવ્યા.
એમ બે ઘામાં દોઢો તો કેટલો ખાજી.
ખિસકોલીનો.
આ હું અડધો દી ખામ તો એટલો ખવાય. શું લાવ હવે, હાલે ખાઈ લે દોઢો.
આલ્યો બની ગયો, આલ્યો.
હાલો ભાઈ, તો હવે ઘડીક બહુ મજાક મસ્તી કરી લીધી. હવે વીઆર બાજુ ભાગીએ, કેમ કે ગાડી પાસે આપણે મોટા આપના છોકરાની છે એટલે એને દેવાની છે, તો નીકળી જાય હવે વીઆર બાજુ. હેલો ગાઈસ, તો ફેમિલી મસ્તના ફોટોગ્રાફીની જગ્યા એવી મસ્ત મજાની આવી ગઈ. તો નનીને લઈને આપણે સુરત એરપોર્ટ, આ ફલાણું ઢીકું પૂછડું સબ કુછ લેને આ ચુકે હે. તો હાલો અહીંયા એક બે ફોટા પાડી લઈએ. માં પૂગી ગયા, ગાડી મેકી દીધી પાર્કિંગમાં ને લઈ લીધી ગાડીની પૈસ. એન્ટ્રી રૂપિયા નની દેશે આ ઘડી આપણે દઈ ને. નની કેમ છે?
તમે મને થોડું કઈ
સુરતનો મોટામાં મોટો મોલ. હાલો રખડી લઈએ ફટાફટ. રોહિતભાઈ કેમ લાગ્યો?
સુપર માહોલ છે.
સુપર મોલ એટલે સુરતનો મોટામાં મોટો મોલ હો.
આયા પૈસા મેકઅપ નો સામાન.
નની સ્પેશિયલ તારા માટે.
આપણે ખાલી સ્પેશિયલ ફરવા માટે જ આવ્યા છે.
આપણે ખાલી સ્પેશિયલ ફરવા માટે આવ્યા, કેમ કે આમાં બધું વસ્તુ લેવાનું આપણી બજેટમાં આવતું નથી.
બજેટ બહારની વાત છે.
હા એમ. હા હા, હું તને સીડી સિવાય કઈ હુસતું જ ને. હાડી હું સી લે હાડી. સ્પેશિયલ શું છે ખબર છે? આ તાર જાવું ખાવા?
ખાવાનું નહીં હવે.
બજેટ એ આપણું નથી ભાઈ, ખોટું હું સીન સપાટા નાખવાના હોય નહીં, પણ આપણું કઈ અહીંયા બજેટ છે નહીં.
નહીં.
ઓરિજિનલ દુબઈ. ઓ મારે શેઠાણી એ શું કરે ત્યાં? હું જોઈ એને કહેતી હતી મોટા મોલમાં જવું, આવી ગઈ ફાઇનલ.
હા હો, ફાઈનલ. હાલો, મજા આવી જ જાય ને, બહુ જ મજા.
હવે મજા આવી ગઈ? તો હવે તને મજા આવે. મારા બર્થડે માં પછી મને ક્યાં ફરવા, તારા બર્થડે માં મને ક્યાં ફરવા લઈને જાય?
તમે કહો ના.
ભાઈ નની આજ આપણો બર્થડે હતો તો નની કહે કે મને અહીંયા ફરવા જવું, તો આપણે નનીને લઈને ત્યાં આવી ગયા, આપણા મનથી આવ્યા આપણે ફરવા લઈને બધીમાં. તો હવે તારા બર્થડે માં તું મને ફરવા લઈ જાય ને?
હા, તમે કહો ના.
સ્પેશિયલી તો વ્લોગ ઉતારવા માટે જ આવ્યા હતા. તો ફટાફટ લાઈક, શેર ને સબસ્ક્રાઈબર ઠોકી નાખો.